શું જન્મનું પ્રમાણપત્ર કઢાવવું છે? પછી ભલે એ નવા જન્મેલા બાળકનું હોય કે પછી કોઈ વડીલનું જેમની ઉંમર 50 કે 60 વર્ષ હોય. મોટા ભાગના લોકો એવું જ માને છે કે આટલી મોટી ઉંમરે જન્મનો દાખલો કઢાવવો એ તો લગભગ અશક્ય છે. પણ શું આ સાચું છે? બિલકુલ નહીં. The legal સફરમાં આપનું સ્વાગત છે. આજે આપણે આ જ ગૂંચવણભરી લાગતી પ્રક્રિયાને એકદમ સરળ રીતે સમજીશું.
ચાલો, તો સીધા જ એ સવાલ પર આવીએ જે લગભગ દરેકને મૂંઝવે છે કે ભાઈ, જે વ્યક્તિ પોતાની અડધી જિંદગી પસાર કરી ચૂકી છે, શું એ ખરેખર આજે સત્તાવાર રીતે પોતાના જન્મની નોંધણી કરાવી શકે છે? આ એક ખૂબ જ મહત્વનો પ્રશ્ન છે અને એનો જવાબ જાણીને ઘણા લોકોને મોટી રાહત મળવાની છે.
અને જવાબ છે ચોક્કસપણે હા. સરકારના નવા અને અપડેટેડ CRS portal એટલે કે સિવિલ રજિસ્ટ્રેશન સિસ્ટમ પોર્ટલને કારણે હવે ઉંમરનો કોઈ બાધ રહ્યો નથી. આ પોર્ટલ દરેક ભારતીય નાગરિક માટે, ભલે તેમની ઉંમર ગમે તેટલી હોય, એક આધુનિક અને સત્તાવાર ઉપાય લઈને આવ્યું છે. તો ચાલો, આખી પ્રક્રિયાને સ્ટેપ બાય સ્ટેપ ઊંડાણથી જાણીએ.
બરાબર, તો પ્રક્રિયાની શરૂઆત કરીએ. જુઓ, સૌથી પહેલું અને સૌથી અગત્યનું કામ છે સાચા સરકારી પોર્ટલ સુધી પહોંચવું. ઇન્ટરનેટ પર ઘણીવાર ખોટી માહિતી અને ભૂલભરેલી લિંક્સ મળી શકે છે, એટલે સાચી જગ્યાએથી શરૂઆત કરવી ખૂબ જ, ખૂબ જ જરૂરી છે.
અહીંયા ખાસ ધ્યાન આપજો. સત્તાવાર પોર્ટલ પર જવા માટે ગૂગલ પર ફક્ત CRSORGI એવું લખીને સર્ચ કરો. જે લિંક આવે તેમાં crsorgi.gov.in લખેલું હોય એના પર જ ક્લિક કરવાનું છે. હંમેશા પાકું કરી લો કે વેબસાઇટના અંતમાં .gov.in લખેલું હોય, કારણ કે એ જ સરકારી વેબસાઇટની નિશાની છે. ત્યાં પહોંચ્યા પછી General Public Sign Up option પર ક્લિક કરો, તમારી સામાન્ય વિગતો ભરો અને તમારું એક યુઝર આઈડી અને પાસવર્ડ બનાવી લો. બસ, આટલું થતાં જ તમે લોગિન કરવા માટે તૈયાર છો.
હવે જે વાત આવે છે એ આખી પ્રક્રિયાનો સૌથી મહત્વનો ભાગ છે. મોટાભાગના લોકો અહીંયા જ ભૂલ કરી બેસે છે. કાયદા મુજબ જન્મ પ્રમાણપત્ર મેળવવાના બે અલગ અલગ રસ્તા છે અને કયો રસ્તો અપનાવવો એ જન્મના સમય પર આધાર રાખે છે. આપણો કેસ કયા રસ્તા પર આવે છે એ સમજવું સૌથી અગત્યનું છે.
તો આ બે અલગ રસ્તા શા માટે છે? એનું કારણ છે જન્મ અને મરણ નોંધણી અધિનિયમ 1969. આ એ મૂળભૂત કાયદો છે, એ રૂલ બુક છે જે આખી પ્રક્રિયાને નિયંત્રિત કરે છે. આ કાયદો સ્પષ્ટપણે કહે છે કે જન્મના કેટલા સમય પછી નોંધણી કરવામાં આવી રહી છે તેના આધારે પ્રક્રિયા કેવી રીતે અલગ પડશે. આ જાણકારી હોવી ખૂબ જરૂરી છે. હવે આ તફાવતને બરાબર સમજી લઈએ, કારણ કે આ જ બધી ગૂંચવણનો ઉકેલ છે. જુઓ, જો બાળકના જન્મના 21 દિવસની અંદર જ નોંધણી થઈ રહી હોય તો પ્રક્રિયા એકદમ સીધી અને સરળ છે. બધું ઓનલાઈન ફોર્મ ભરીને પતી જાય છે, કોઈ ફી પણ નથી. પણ જો જન્મને એક વર્ષથી વધારે સમય થઈ ગયો હોય તો એને વિલંબિત નોંધણી એટલે કે ડિલેડ રજિસ્ટ્રેશન કહેવાય છે. આ પ્રક્રિયામાં થોડી કાયદાકીય કાર્યવાહી અને દોડધામ છે.
આમાં કોર્ટ અથવા મેજિસ્ટ્રેટના ઓર્ડરની જરૂર પડે છે અને થોડો ખર્ચ પણ થાય છે. આ એક નાનો પણ બહુ મોટો તફાવત સમજવો એ જ સફળ અરજીની ચાવી છે. એનાથી સમય અને પૈસા બંને બચશે.
તો આ ફર્સ્ટ ક્લાસ મેજિસ્ટ્રેટનો ઓર્ડર વળી શું છે? સાવ સાદી ભાષામાં કહીએ તો એ એક પ્રકારની કાયદાકીય પરવાનગી છે. કારણ કે નોંધણી કરાવવામાં ઘણો મોડો થઈ ગયું છે, એટલે સરકારી અધિકારીઓ સીધી નોંધણી નથી કરી શકતા. એના માટે કોર્ટ કે મામલતદાર જેવા સક્ષમ અધિકારી પાસે જવું પડે છે. એ અધિકારી જન્મ તારીખ, સ્થળ અને અન્ય પુરાવાઓની ચકાસણી કરે છે અને બધું બરાબર લાગે પછી નોંધણી કરવાની મંજૂરી આપતો હુકમ કરે છે. વિલંબિત કેસમાં આ દસ્તાવેજ વગર કામ આગળ વધી જ ન શકે.
સારું, તો હવે કાયદાકીય પાસા તો આપણે સમજી લીધા. હવે આવીએ પ્રેક્ટિકલ વાત પર. ઓનલાઈન અરજી શરૂ કરતા પહેલા બધા જરૂરી કાગળો હાથ વગા રાખવા ખૂબ જરૂરી છે. આનાથી અરજી કરવાની પ્રક્રિયા એકદમ સરળ અને ઝડપી બની જશે અને ભૂલ થવાની શક્યતા પણ ઘટી જશે. ચાલો, દસ્તાવેજોની યાદી પર એક નજર નાખીએ. સામાન્ય કેસ હોય, એટલે કે 21 દિવસની અંદરની નોંધણી હોય, તો હોસ્પિટલનો રિપોર્ટ, માતાપિતાના આધાર કાર્ડ અને રહેઠાણનો પુરાવો પૂરતો છે. પણ જો નોંધણી વિલંબિત હોય તો થોડા વધારાના દસ્તાવેજો જોઈશે, જેમ કે નોન અવેલેબિલિટી સર્ટિફિકેટ એટલે કે એનએસી. આ એ વાતનો પુરાવો છે કે જે તે સમયે જન્મની નોંધણી થઈ ન હતી. સાથે વિલંબ શા માટે થયો એનું કારણ દર્શાવતું એક સોગંદનામું અને સૌથી અગત્યનું, પેલો મેજિસ્ટ્રેટનો લેટ એન્ટ્રી ઓર્ડર. તો આ આખી ચર્ચાનો સાર શું નીકળ્યો? આ પ્રક્રિયા ભલે પહેલી નજરે કોઈ ભૂલ ભૂલામણી જેવી લાગે, પણ જો આપણી પાસે સાચો નકશો હોય તો રસ્તો એકદમ સીધો અને સરળ છે. મુખ્ય બોધપાઠ એ જ છે કે સૌથી પહેલાં સાચી પ્રક્રિયાને સમજવી.
આ વાક્ય અહીં એકદમ બરાબર બંધ બેસે છે. અડધું અધૂરું જ્ઞાન આપણને ખોટા રસ્તે ચડાવી શકે છે. એનાથી સમય, શક્તિ અને પૈસા ત્રણેયનો બગાડ થાય છે. એટલે જ અરજી કરતા પહેલાં એ જાણવું અત્યંત જરૂરી છે કે આપણો કેસ તાજા જન્મનો છે કે વિલંબિત નોંધણીનો. આટલી સ્પષ્ટતા જ સફળતાપૂર્વક પ્રમાણપત્ર મેળવવામાં મદદ કરશે.
તો આખી પ્રક્રિયાની માસ્ટર કી એકદમ સરળ છે. અરજીનું ફોર્મ ભરવાનું શરૂ કરતા પહેલા માત્ર એક જ વાત નક્કી કરવાની છે: આપણા કેસ માટે સાચો કાનૂની રસ્તો કયો છે? શું એ 21 દિવસની અંદરની નોંધણી છે કે પછી એક વર્ષ પછીની વિલંબિત નોંધણી? બસ, એકવાર આ સ્પષ્ટ થઈ જાય પછી આખી પ્રક્રિયા પાણીની જેમ સરળ બની જાય છે.
આજના આ વિષયના અંતે એક વિચારવા જેવો પ્રશ્ન. જેમ આપણે જન્મ પ્રમાણપત્રની પ્રક્રિયાને સરળ બનાવી, એવી બીજી કઈ સરકારી પ્રક્રિયાઓ છે જેને આવા જ સ્પષ્ટ અને સરળ માર્ગદર્શનની જરૂર છે? અને હા, જો કોઈને લેટ એન્ટ્રી એટલે કે મોટી ઉંમરના દાખલાની પ્રક્રિયા વિશે અલગથી વિગતવાર સમજૂતી જોઈતી હોય તો નીચે કોમેન્ટમાં લેટ એન્ટ્રી જરૂર લખજો. જો આ માહિતી ઉપયોગી લાગી હોય તો લાઇક કરજો અને જેમને પણ દાખલો કઢાવવાનો બાકી હોય તેમને શેર કરજો. The legal સફર ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.